નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઓરિજિનલ ગીર ગાય અને જાફરાબાદી ભેંસ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો અથવા સારી નસલના પશુ વેચવાનો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂ કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે. હાજરમાં એક ટાઈમનું પાંચ લીટર એટલે કે આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ અઢીથી ત્રણ મહિનાથી આ ગાય વિયાણેલ છે. દોવામાં સાવ સોજી, ઘરાવ અને સાચવેલી ગાય છે. ઓરિજિનલ ગીર ગાય છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. દોવામાં સાવ સોજી છે, ફૂલ ગેરંટીવાળી અને ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ મિત્રો આ ગાયની નીચે લીલડો વાછરડો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ હાલમાં આખા દિવસનું દસ લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પંદરથી વીસ દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો આ દૂધવાળી અને ઘરઘરાવ ભેંસ એના માટે સારામાં સારી છે. સાચવેલી અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે.
ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું પંદરથી સોળ લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસ તમને પ્રોપર સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ભેંસની કિંમત અને આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.